નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની Raftaarમાં આપનું સ્વાગત છે. આ દ્રશ્ય સાવરકુંડલા નગરપાલિકા દ્વારા રોજ વહેલી સવારથી જ સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવી રહ્યું છે તેનું છે. આપ જોઈ રહ્યા છો કે સાવરકુંડલા શહેરનો આ જેસી ટોક પાસેનો વિસ્તાર ખૂબ જ સ્વચ્છ અને સુંદર લાગી રહ્યો છે. સાવરકુંડલા નગરપાલિકાના પ્રમુખ શ્રી મેહુલભાઈ ત્રિવેદી તેમજ સાવરકુંડલા સેનિટેશન વિભાગના ચેરમેન શ્રી મેઘાબેન હેમાંગભાઈ ગઢિયાના અથાગ પ્રયત્નો તેમજ સાવરકુંડલાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલાના સુવર્ણ કુંડલાના સ્વપ્નને સાકાર કરવા માટે સાવરકુંડલા નગરપાલિકા દ્વારા આ સ્વચ્છતા અભિયાનની ઝુંબેશ હાથ ધરવામાં આવી રહી છે. સાવરકુંડલા નગરપાલિકાના સેનિટેશન વિભાગ દ્વારા છેલ્લા કેટલાક સમયથી વહેલી સવારથી સાવરકુંડલા શહેરના વિવિધ વિસ્તારોની અંદર ચોકસાઈ પૂર્વક સફાઈ અભિયાન હાથ ધરવામાં આવી રહ્યું છે. ત્યારે પ્રબુદ્ધ નાગરિકો પણ આ સફાઈ અભિયાનના ખૂબ જ વખાણ કરી રહ્યા હોય ત્યારે સાવરકુંડલા નગરપાલિકાની અંદર આજે જોવા જઈ રહ્યા છીએ કે સાવરકુંડલાની અંદર પહેલાં જે ગંદકીના ગંજ ખડકાયેલા હતા તેની જગ્યાએ સાવરકુંડલા નગરપાલિકાના સફાઈ અભિયાનનું આ ચિત્ર આપની સમક્ષ જોઈ રહ્યા છો કે જે ખરેખર સુંદર અને રમણીય છે. ત્યારે સવાલ એ પણ ઉઠી રહ્યો છે કે સાવરકુંડલા નગરપાલિકાના પ્રબુદ્ધ નાગરિકો પણ આ સફાઈ અભિયાનમાં ખૂબ જ સાથ સહકાર આપી રહ્યા હોય ત્યારે સાવરકુંડલા નગરપાલિકા તેમજ સાવરકુંડલાની વિવિધ સફાઈ અભિયાનની ટીમો તેમજ સાવરકુંડલાના પ્રબુદ્ધ નાગરિકો, વેપારીઓએ પણ સાવરકુંડલા નગરપાલિકા દ્વારા તેમજ લોકલાડીલા ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલાના સુવર્ણકુંડલાના સ્વપ્નને સાકાર કરવા માટે યથા પ્રયત્નો અને સહકાર આપવો જોઈએ તેવું લોકોનું કહેવું છે. ત્યારે જોવું રહ્યું કે સાવરકુંડલા નગરપાલિકા દ્વારા આ સફાઈ અભિયાન, સફાઈ ઝુંબેશ જે હાથ ધરવામાં આવી રહી છે ખરેખર સરાહનીય છે તેવું લોકો કહી રહ્યા છે. તેમજ આ સમગ્ર પ્રકરણ અને સમગ્ર કામગીરીમાં સાવરકુંડલા નગરપાલિકાના પ્રમુખ શ્રી મેહુલભાઈ ત્રિવેદી, સેનિટેશન વિભાગના ચેરમેન શ્રીમતી મેઘાબેન હેમાંગભાઈ ગઢિયાને પણ ખૂબ ખૂબ અભિનંદન આપવા ઘટે, કારણ કે છેલ્લા કેટલાક સમયથી ગંદકીના જે સફાઈના પ્રશ્નો ઉઠી રહ્યા હતા તેનો જવાબ સાવરકુંડલા નગરપાલિકા દ્વારા પોતાની કામગીરી દ્વારા આપી રહ્યા છે તેવું પ્રબુદ્ધ નાગરિકો કહી રહ્યા છે. ત્યારે લોકોએ પણ સાવરકુંડલા નગરપાલિકાને સુવર્ણ કુંડલા અને સ્વચ્છ કુંડલા, સ્વસ્થ કુંડલાના સૂત્રને સાકાર કરવા માટે ખૂબ જ સાથ સહકાર આપવો જોઈએ તેવું લોકો કહી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, સાવરકુંડલાની Raftaar.